મહેસાણા તાલુકાના ધનપુરા ગામમાં શનિવારે રાત્રે ત્રાટકેલા તસ્કરોએ એક બંધ મકાનમાં તાળા તોડી તિજોરીમાંથી નવસો સાત પોઈન્ટ પાંચ ગ્રામના સોનાના અને નવસો સિત્તેર ગ્રામ ચાંદીના દાગીના તેમજ બાવીસ પોઈન્ટ દસ લાખની રોકડ રકમ મળી પંચોતેર લાખ એક્યાસી હજાર લાખની મત્તા ચોરી ગયા હતા. રવિવારે સવારે પાડોશીએ મકાનની જાળી ખુલ્લી દેખાતા મકાન માલિકની જાણ કરી હતી. લાખોની ચોરીના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. લાંઘણજ પોલીસે ચોરોનું પગેરું શોધવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હાલ કલોલ ખાતે વિનાયક હાઇટ્સ ફ્લેટમાં રહેતા મહેસાણા તાલુકાના ધનપુરા ગામના જિગ્નેશકુમાર ભીખાભાઈ પટેલ તેમના બે ભાઈ ગૌતમભાઈ, નરેન્દ્રભાઈ સાથે સંયુક્ત કુટુંબમાં આટાનો વેપાર કરે છે. ધનપુરા ગામમાં તમામ ભાઈઓની સંયુક્ત મિલકત છે. ચોરીની જાણ થતાં જિગ્નેશભાઈ ભાઈઓ સાથે ધનપુરા દોડી આવ્યા હતા. ઘરમાં તપાસ કરાતા તસ્કરોએ બીજા રૂમમાં તિજોરી તોડી સામાન વેરવિખેર કર્યો હતો.
લગભગ પંચાણું તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા બે બે લાખ દસ હજાર રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ સાડા આઠ વાગે અમને ઘર બાજુમાંથી, મતલબ પાસમાંથી ફોન આવ્યો, તો અમને જાણ થઈ કે ભાઈ, તમારો કે મકાન, કે બે મકાન, એક પહેલો મકાન તૂટ્યું હતું, એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાય તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારા બે મકાનો મતલબ મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા.
ઘરમાંથી ત્રણેય ભાઈઓના બોતેર પોઈન્ટ સાઠ લાખના નવસો સાત પોઈન્ટ પાંચ ગ્રામ સોનાના દાગીના તેમજ એક લાખ અગિયાર પાંચસો પચાસ નવસો સિત્તેર ગ્રામના ચાંદીના દાગીના, રોકડ બે પોઈન્ટ દસ લાખ મળી કુલ પંચોતેર લાખ એક્યાસી હજાર પાંચસો પચાસની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ચોરી અંગે જિગ્નેશભાઈએ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.